વાંકાનેર ભમ્મરીયા કુવા પાસે આવેલ લાઈમર પોઈન્ટ નામનું કોમ્પ્લેક્સ છે, તેના બીજા માળે ઓચિંતો ખૂટીયો ઉપર ચડી જતા એને નીકળવા માટેની કોઈ જગ્યા ન હોવાના કારણે જે સામાજિક માણસો જે છે એ બધાય, જો આપ જોઈ શકો છો, જે ખૂટીયો જે છે, જો આ લાઈમર પોઈન્ટ જે છે એના જે આ બીજા માળે ચડી ગયો છે અને અહીંયાથી જો આ ડોકું કાઢે છે, પણ એને ઉતરવાની ક્યાંય જગ્યા છે નહીં, એટલે પોતે હવે કેવી રીતે નીચે ઉતરવું એ એને વિસામણમાં છે. એટલે અહીંયાના સામાજિક બધા જો બધા આગેવાનો જે છે એ લાઈમર પોઈન્ટ ઉપર પહોંચી ગયા છે અને ત્યાંથી બધા જે પોલીસ તંત્ર પણ ત્યાં અત્યારે મોટર લઈને આવી ગયું છે અને આ ખૂટિયાને નીચે ઉતારવા માટે થઈને જો કોશિશ જે રાંડવું લઈ અને બાંધી અને નીચે ઉતારવા માટેની કોશિશ કરી રહી છે. અને થોડી વારની અંદરમાં જ આ ખૂટિયાને નીચે લાવવામાં આવે. અત્યારે વરસાદ પણ ચાલુ છે, તેમ છતાં પણ જે સામાજિક જે લોકો જે છે, જે ગૌપ્રેમી જે છે એ આ ખૂટિયાને નીચે લાવવા માટે થઈને પ્રયાસો અત્યારે કરી રહ્યા છે. અને લાઈમર પોઈન્ટમાંથી અત્યારે રસ્સીથી એને ડોકમાં બાંધી અને નીચે લાવવાની એની કોશિશ અત્યારે જારી છે. અને થોડી જ વારની અંદરમાં લાઈમર પોઈન્ટમાંથી આ ખૂટિયાને નીચે લાવવા માટેના પ્રયત્નો અત્યારે જો કરી રહ્યા છે અને થોડી જ વારની અંદરમાં ખૂટિયાને નીચે લાવવામાં આવશે. જો પોલીસ તંત્ર બધાને જાગૃત કરી રહી છે, જો આ બધા પોલીસના માણસો પણ બધા આવી ગયા છે અને રસ્તો પણ એમને કોર્ડન કરી લીધો છે અત્યારે. અને ખૂટિયાને નીચે ઉતારવા માટે થઈને અત્યારે જો તંત્ર પણ અત્યારે બધા વાહનોને જવા નથી દેતા, કારણ કે જો ખૂટીઓ માણસોને લગાડી દે નીચે ઉતરતા તો કોઈને લાગી જાય એવી પણ ભીતિના કારણે અત્યારે જો રસ્તો અત્યારે બ્લોક કરી દીધો છે ભમરીયા કુવા પાસેનો, અને કોઈ માણસોને અવર જવર કરવા દેવા. જો આ નીચે અત્યારે પેલા માળે અત્યારે ખેંચીને અત્યારે ખૂટિયાને લાવી રહ્યા છે. જો સામાજિક જે ધાર્મિક લોકો જે છે એ અત્યારે જો ખૂટિયાને બચાવવા માટે થઈને જો અત્યારે પેલા માળે ખૂટિયાને લાવવામાં આવ્યો છે અને હવે એનાથી નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં પણ હમણાં થોડી જ વારની અંદરમાં ખૂટિયાને લાવવામાં આવશે. અને આપ જોઈ શકશો કે ખૂટિયાને હમણાં થોડી વારની અંદરમાં નીચે લાવવાના પ્રયાસો અત્યારે ચાલુ છે. જો અત્યારે નીચે આવી ગયો છે અને હવે પગથિયા ઉતારી અને જો આ પોલીસ તંત્ર પણ અત્યારે અહીંયા જાગૃત જ છે અને પોલીસ પણ અહીંયા વોચ રાખી રહ્યું છે કે કોઈ માણસોને જાનહાનિ ન થાય, કોઈ માણસને લાગી ન જાય અને ખૂટીઓ દોડીને કોઈને લગાડી ન દે. જો અત્યારે ખૂટીઓ હવે બહાર આવી રહ્યો છે, બધા સાવચેત થઈ ગયા છે. જો બધા ભાગી રહ્યા છે. જો ખૂટીઓ થોડી જ વારની અંદરમાં બહાર આવી રહ્યો છે અને આપ બધા જોઈ રહ્યા છો BHATI TVના માધ્યમથી અત્યારે ખૂટિયાને અત્યારે બહાર ખેંચીને લાવી રહ્યા છે. ખૂટીઓ થોડી જ વારની અંદરમાં હવે બહાર આવશે અને જે લાઈમર પોઈન્ટમાંથી જે ખૂટીયો જે છે એ હવે બહાર આવવાની તૈયારીમાં છે. આપ જોઈ રહ્યા છો, જો રસીથી અત્યારે એને બાંધી અને બહાર ખેંચી રહ્યા છે અને થોડી જ વારની અંદરમાં ખૂટીયો બહાર આવી રહ્યો છે. અને જો ખૂટીયો બહાર આવ્યો, ખૂટીયો બહાર આવ્યો છે અને હવે જો ભાગવાની કોશિશ કરે છે, પણ અત્યારે ગળાની અંદરમાં રસી બાંધેલી હોવાથી ખૂટીયો અત્યારે ભાગી શકતો નથી. એટલે જે સામાજિક માણસોએ જો અત્યારે ખૂટિયાને પકડ્યો છે અને થોડી જ વારની અંદરમાંથી જે રસી જે છે ગળામાંથી એ કાઢી અને ખૂટિયાને પાછો છોડી દેવામાં આવશે. આપ જોઈ રહ્યા છો ભાટી ટીવીના દર્શકો માટે ખાસ અત્યારે લાઈમર પોઈન્ટમાંથી અમારા જે કેમેરામેન જે છે તમારે અલંકાર સ્ટુડિયો તરફથી અત્યારે વિડીયો શૂટિંગ અત્યારે ચાલુ જ છે. આપ જોઈ રહ્યા છો અત્યારે ખાસ કે આ ખૂટિયાને અત્યારે જો છોડી દેવા માટે થઈને અત્યારે જો એને રસી કાઢી દેવામાં આવ્યું છે અને ખૂટીયો અત્યારે સ્વતંત્ર થઈ અને જો પોતાની જગ્યાએ ભાગવા જઈ રહ્યો છે અને પોતે ખૂટીયો અત્યારે સ્વતંત્ર સારી રીતે અત્યારે નીચે ઉતરી ગયો છે. અને આપ જોઈ રહ્યા છો માણસોના ટોળે ને ટોળા જોઈ રહ્યા છો.